આગળ વધીએ તો અમદાવાદના Nikol ભક્તિ સર્કલ રોડ પરથી પોલીસની SOGની ટીમે 48.94 લાખ રૂપિયાની કિંમતનું 489 ગ્રામ અને 410 મિલીગ્રામ એમડી ડ્રગ જપ્ત કર્યું. આ કેસમાં અરવલ્લી જિલ્લાના બે આરોપીઓ પિયુષ પટેલ અને સચિન પુવારની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કે ડ્રગ પૂરું પાડનાર રાજસ્થાનના જયેશ પટેલ અને અલ્પેશ પટેલ હજુ પણ ફરાર છે. અરવલ્લીના પિયુષ પટેલ અને સચિન પુવારની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ ડ્રગના વેચાણ અને વિતરણમાં સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, અમદાવાદના Nikol ભક્તિ સર્કલ રોડ પરથી એમડી ડ્રગ ઝડપાયું, બે લોકોની અટકાયત, શું વિગતો?
બિલકુલથી કહી શકાય કે Nikol વિસ્તારની અંદર જે ભક્તિ સર્કલ આવેલું છે તે ભક્તિ સર્કલ પાસેથી અમદાવાદ SOG દ્વારા જે ડ્રગ્સ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. વિગતવાર જો ધ્વની વાત કરવામાં આવે તો 48.94 લાખ એટલે કે 49 લાખનું 489 ગ્રામ તેમજ 410 મિલીગ્રામ જેટલું એમડી ડ્રગ્સ છે તે અમદાવાદ SOG દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વની, તો અરવલ્લીના પિયુષ પટેલ અને સચિન પુવારની અમદાવાદ SOG દ્વારા ધરપકડ પણ કરી લેવામાં આવી છે. તેની સાથે સાથે ડ્રગ્સ આપનાર જે રાજસ્થાનનો જયેશ પટેલ અને અલ્પેશ પટેલ છે તે હાલ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. SOG દ્વારા જે ગુનો છે તે એનડીપીએસનો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેની સાથે આ જે બે આરોપી પકડાયા છે પિયુષ પટેલ તેમજ સચિન પુવાર, તેમની SOGએ મેરેથોન પૂછપરછ શરૂ કરી છે, કારણ કે અમદાવાદની અંદર જે ડ્રગ્સની બદી છે તે ડામવાની વાત કરવામાં આવી રહી છે. અવારનવાર જે ડ્રગ્સ છે તે ઝડપાતું હોય છે, પરંતુ ફરી એક વખત આટલી મોટી માત્રામાં ડ્રગ્સ છે તે અમદાવાદમાં આવ્યું હતું ત્યારે SOG દ્વારા તમામ દિશાની અંદર તપાસનો જે ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. ધ્વની,
જી બિલકુલ વિરેન્દ્ર, જે રીતે ડ્રગ પકડવાની ઘટનાઓ એક પછી એક સામે આવી રહી છે ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને જે મુખ્ય મેઇન જે પેડલર છે તેમની સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે પણ ચર્ચા જોવા મળી રહી છે. આ બાબતે પોલીસ તંત્ર શું કહી રહ્યું છે?
બિલકુલથી ધ્વની કે જે SOGના જે ડીસીપી છે જયરાજસિંહ વાળા, તેમની સાથે પણ વહેલી સવારે GSTV દ્વારા વાતચીત ટેલિફોનિક થઈ હતી. તેની અંદર તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અરવલ્લી જિલ્લાનો જે પિયુષ પટેલ અને સચિનસિંહ પુવાર નામનો જે વ્યક્તિ છે તે બંનેની પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. તેની સાથે સાથે આ ડ્રગ્સ આપનાર જે રાજસ્થાનનો જયેશ પટેલ અને અલ્પેશ પટેલ છે તે બંને હાલ ફરાર જોવા મળી રહ્યા છે, પરંતુ તેમના ટેલિફોનિક લોકેશનથી લઈને તમામ જે હિસ્ટ્રી છે તે તપાસવામાં આવી રહી છે અને આ જે બંને આરોપીઓ છે તેમને પકડવા માટે SOG દ્વારા અલગ અલગ ટીમો છે તે રવાના કરવામાં આવી છે અને ટૂંક જ સમયની અંદર તેમને ઝડપી પાડવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ જે શહેરની અંદર અવારનવાર ડ્રગ્સ આવતું હોય છે તેની ઉપર જે આરોપીઓ છે તેમની ઉપર તો સકંજો કસાતો હોય છે, પરંતુ મોટા માથાના જે ગુનેગારો છે તેમની ઉપર સકંજો ક્યારે કસાય છે તે તો એક આવનારો સમય જ બતાવશે. ધ્વનિ.
જી, આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.